તેમના શબ્દ છે મારું ગુજરાત.
સાહેબ, ગુરુજનો, ગામમાંથી પધારેલ વડીલો, એસએમસીના અધ્યક્ષ તથા મારી શાળાના વહાલા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ તથા બહેનો, હું તમને મારું ગુજરાત વિશે થોડાક શબ્દ કહેવા માંગુ છું. તમે ધ્યાનપૂર્વક સાંભળો તેવી મારી નમ્ર વિનંતી. જેની આપણે આદરથી પ્રશંસા કરીએ છીએ એવા આપ સૌ ગુજરાતના ખમીરવંતા અને હું આ ગુજરાતની ધરતીનો દીકરો જાદવ સિદ્ધરાજ અજીતભાઈ બધાને સત સત નમન કરું. કંઠ ખમીર અને ખુશી નમી રાત છે. આ ગુજરાત સાહસ, સન્માન અને સમર્પણનું સગપણ છે. આ ગુજરાત સાહસથી ભરેલી, સક્ષમતા ભરેલું છે આ ગુજરાત. મિત્રો, આ ગુજરાતનો ઇતિહાસ જેટલો કહીએ ને તેટલો ઓછો છે. શું છે ગુજરાત? તો અહીં દેવોના દેવ મહાદેવ અને દ્વારિકાધીશના ચરણોમાં પખાળતો 1600 કિલોમીટર લાંબો મહેરામણ હજુ ગુણગુણાટા કરે છે. એટલું જ નહીં, ચોટીલા અને પાવાગઢ જેવા ડુંગરા પર 9 લાખ બેસણા હજુ પણ જોવા મળે છે. ત્યારે આપણે કહી શકીએ કે આ ગુજરાતની ધરતી શુરા અને સંતોની ભરેલી છે. અહીં આવ્યા થાય છે નરબંકા, જેના વાગે છે વિશ્વમાં ડંકા. મિત્રો, હમીરજી ગોહિલે સોમનાથ મંદિરને બચાવવા માટે પોતાના પ્રાણની આહુતિ આપી હતી. એટલું જ નહીં, ગંગા સતી, મીરાબાઈ, પાનબાઈ જેવી અનેક સતીઓ થઈ ગઈ છે, જેમના જીવનમાંથી ઘણું શીખવા મળે છે. ત્યારે જ કહી શકાય ને કે સંત, દાતાર અને સુરવીરની વાત અહીંયા અપરંપાર છે. માન, મર્યાદા અને મોભાની ધરતી આ અમારી ગુજરાત છે. જ્યારે પણ આપણે ગુજરાતની વાત કરતા હોય ત્યારે ગુજરાતનું હૈયું એટલે કે સૌરાષ્ટ્ર, જેની વાત કરવાનું અચૂક મન થાય છે. શું છે ભાઈ ગુજરાત અને એમાં પણ સૌરાષ્ટ્ર? સિંહની દહાડ, નારિયેલીના ઝાડ, ગિરનાર પહાડ, સુરતનું જમણ, દીવ દમણ, કચ્છનું રણ, જુનાગઢે ભવનાથ, દરિયે સોમનાથ અને એનાથી આગળ દ્વારિકાનાથ, પોરબંદરની ચોપાટી, સીદી સૈયદની જાળી, રિવરફ્રન્ટની પાડી, સુરતની સાડી, કંડલા બંદર, કચ્છની અંદર માતાનો મઢ સુંદર, એ અમદાવાદની પોળ, જેસલ તોરલની જોડ, દખ્ખનના દરિયા નર્મદાની જોડ, લાલ દરવાજાની બજાર, અંજારના ઓજાર, રોકાણમાં સોનું અને શેર બજાર, તાલાળાની કેરી, ગામડાની શેરી, ગામડાની શેરી, આ ગુજરાતના ગાંઠિયા આખા વિશ્વ પર ભારી. સરદારનું સ્ટેચ્યુ, ક્રિકેટનું ગ્રાઉન્ડ, આખા વર્લ્ડમાં આપણા ગુજરાતી ગરબાનો સાઉન્ડ. અમે એક જ દિલ, અમે મોજે દરિયા ગુજરાતી, ઉર્જાથી ભરપૂર અમે મોજે દરિયા ગુજરાતી, અમે મોજે દરિયા ગુજરાતી.